ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ સુરતના પાંડેસરા પોલીસ મથકના નવનિર્મિત બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. સાથે પોલીસ સહાયતા કેન્દ્ર સહિતનું લોકાર્પણ કર્યું હતું. તો પોલીસ કમિશનર ઓફિસ ખાતે ઇનામ વિતરણ સાથે કમિશનરેટ રિસ્ટ્રક્ચરિંગ અને રિવ્યુ બેઠકમાં પણ હાજરી આપી હતી.
ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સુરત ખાતે પાંડેસરા પોલીસ મથકના નવા મકાનનું લોકાર્પણ કર્યું હતું. પ્રદીપસિંહ જાડેજા સહિત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને પોલીસ કમિશનર સહિત સ્થાનિક ધારાસભ્યો હાજર રહેવા પામ્યા હતા. સ્થાનિક ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી નવનિર્મિત પોલીસ મથક તૈયાર કરાયું છે. વરસાદી માહોલ વચ્ચે પોલીસ સ્ટેશનનું પ્રદીપસિંહ જાડેજાએ લોકાર્પણ કરી ખુલ્લું મૂક્યું હતું. તો બપોરે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ જવાને જવાનો માટે જમવા માટે અદ્યતન કેન્ટીન ડાઇનિંગ સેટ પણ તૈયાર કરાયો છે, તેનું પણ તેમના હાથે લોકાર્પણ કરાયું છે. પોલીસ કમિશનર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે ઇનામ વિતરણ કર્યું હતું. સુરત શહેર પોલીસ કમિશનરે રિસ્ટ્રક્ચરિંગ અને રિવ્યુ મિટિંગમાં હાજરી આપી હતી. બેઠક પૂર્ણ થયા બાદ ગાંધીનગર જવા રવાના થયા હતા.
રાજ્યમાં શાંતિ, સલામતી અને સુરક્ષાને જતન કરવું એ પોલીસ વિભાગની જવાબદારી હોય છે અને જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થા અથવા નક્કી કરેલા નીતિ નિયમોને અવરોધ કરવાની કોઈના દ્વારા પ્રયત્ન કરવામાં આવે તો આવશ્યકતા પ્રમાણે ગુજરાતની પોલીસ એ અંગે એક્શન લેતી હોય છે. એમાં કઈ રાજકીય પાર્ટી, કોનો કાર્યકર્તા કોણ એ જોવા કરતાં પોલીસનો આ અભિગમ રહ્યો છે અને પોલીસ આ અભિગમથી કામ કરવા માટે ટેવાયેલી છે.
સર, એક આક્ષેપ એ પણ લાગ્યો, ગુજરાતમાં શરાબબંધી છે પણ ક્યાંય નથી દેખાતી, એવો પણ આક્ષેપ થાય છે. આપ ગૃહ રાજ્યમંત્રી શું કહેશો?
ગુજરાતમાં દારૂનું ઉત્પાદન, દારૂનું વેચાણ કે દારૂની હેરાફેરી એના માટે અગાઉ કરતાં એ કાયદાની અંદર કડકાઈ, સખ્તાઈ બનાવવા પાછળના કારણ એ કે મહાત્મા ગાંધીનું આ ગુજરાત અને દારૂના દૂષણના કારણે કેટલીય બહેનો અકાળે વિધવા થઈ જાય છે, કેટલાય પરી પરિવારો બરબાદ થઈ જાય છે. એમની બરબાદી રોકવા માટે રાજ્ય સરકારે આ સખત અને કડકાઈવાળો કાયદો લાવ્યા છે. આ કાયદામાં જે તે પોલીસ સ્ટેશનની નિષ્કાળજી હોય તો એના સસ્પેન્ડ કરવા સુધીના એક્શન્સ લેવામાં આવે છે. રાજ્યમાં સ્ટેટ મોનિટરિંગ સેલના માધ્યમથી પણ સમયાંતરે જુદા જુદા વિભાગમાં રેડ કરવામાં આવે છે. આજે પણ હું કહું છું કે દારૂબંધી માટેની અમારી કટિબદ્ધતા છે. અમે દારૂબંધીનો જે કાયદો છે એનો સખ્તાઈથી અમલ કરીશું. જો ક્યાંક આ પ્રમાણેના વેચાણ થતા હશે તો એ નિવારવા માટે અમે કટિબદ્ધ છીએ.
સર, એક સવાલ એવો છે કે છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયા હોય અથવા તો પોલીસ પાસે પણ એ વીડિયો આવ્યા છે કે ગુનેગાર જ્યારે જેલમાંથી છૂટતો હોય જામીન પર, પછી રેલી કાઢે છે, સરઘસ કાઢે છે, કેક કાપે છે, તલવારો સાથે કેક કપાતી હોય છે, તો આવા કિસ્સાની અંદર લોકોના માનસ પર કંઈક અલગ છાપ પડે છે. એ સંદર્ભે આપનું શું કહેવું છે?
સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના વીડિયો વાયરલ કરાવીને સમાજમાં ભાઈ તરીકે પ્રસ્થાપિત થવાની માનસિકતાના કેટલાક લોકોના મનસૂબા હોય છે અને આ પ્રમાણેના જ્યારે જે પોલીસ સ્ટેશનમાંથી વીડિયો વિસ્તારમાંથી ઘટના બની હોય તરત જ અમે એને આઈડેન્ટિફાઈ કરી લઈએ છીએ અને એના ઉપર સખ્તાઈપૂર્ણ અમલીકરણ સાથે એક્શન અને ગુનાનું રજિસ્ટ્રેશન પણ કરીએ છીએ. અને હું આ સાથે સૌને એ વાત કહેવા માગું છું કે આ પ્રકારની ઘટના અમે કોઈપણ હિસાબે ચલાવી લેવા માગતા નથી.
વર્દી આપવામાં આવી હોય છે, તો તેના કારણે મિસ
ના, એ અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે ક્યાંક ખાખી ડ્રેસની અંદર આ પ્રકારનું ડ્રાઈવરો ઉપયોગ કરતા હોય છે. મેં કહ્યું તેમ એક વર્ષ પહેલાં સી આર પાટીલ સાહેબે સુરતના રિસ્ટ્રક્ચરિંગ માટે સુરત શહેરના ધારાસભ્યો અને સંસદ સભ્યોની સંયુક્ત બેઠક લીધી હતી. એમાં કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેની અંદર મહેકમનો નિર્ણય હતો, નવા પોલીસ સ્ટેશનનો નિર્ણય હતો, નવા ઇક્વિપમેન્ટ્સનો હતો, ટ્રાફિકનો હતો. આ બધા જ મુદ્દાનું બપોરે એક વાગે મિટિંગ રાખવામાં આવી છે અને એના સંદર્ભમાં હવે જ્યારે નવું મહેકમ મળ્યું છે ત્યારે આ પ્રકારની સમસ્યાનું નિવારણ કરવામાં આવશે.
સર, કેટલાક કિસ્સામાં પોલીસ ચોકીને જે બાંધકામ થતું હોય છે એમાં સરકાર કેટલો ફાળો આપે છે અને પોલીસ સ્ટેશન નવીનીકરણમાં કેટલો ફાળો આપે છે? કેમ કે કેટલું ખબર એ પડી સર, સોરી, એ ખબર પડી છે કે પોલીસ ચોકી બાંધવા માટે પોલીસ સ્ટેશન જાતે વ્યવસ્થા કરતી હોય છે.
રાજ્યમાં પોલીસ આવાસ નિગમ દ્વારા રાજ્યમાં રહેણાંક અને બિન રહેણાંક એટલે કે પોલીસ કર્મચારી અધિકારીઓને રહેવા માટે અને પોલીસ સ્ટેશન આઉટપોસ્ટ કે પોલીસ ચોકીના બાંધકામ માટે જરૂરી આવશ્યકતા અનુસાર જે બજેટની ફાળવણી થઈ હોય છે એ પ્રમાણે અગ્રિમતા આપીને બાંધકામ કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ક્યાંક એવા પોલીસ સ્ટેશનના વિસ્તારો હોય છે કે જ્યાં ત્યાંના આગેવાનો પબ્લિક પાર્ટનરશીપના પીપીપીના મોડલ ઉપર એ લોકો તૈયારી દર્શાવતા હોય છે, એના કારણે એમની મદદ લઈ અને એ પ્રમાણેના પોલીસ સ્ટેશન બનાવવામાં આવે છે. હું સુરત શહેરના ઉદ્યોગપતિ આગેવાનોને અભિનંદન આપું છું કે એમણે આખા રાજ્યની અંદર સૌથી પહેલાં સીસીટીવીના નેટવર્કથી શહેરને વીડિયો વોલના માધ્યમથી ઇન્ટિગ્રેટ કરીને બેસ્ટ સોલ્યુશન પૂરું પાડ્યું હતું અને એ લોકોએ કરેલું મોડલ આજે રાજ્ય સરકારે સ્વીકાર્યું છે. એટલે જે તે વિસ્તારના ઉદ્યોગપતિઓની સક્રિયતાના આધાર ઉપર એ લોકો મદદ કરતા હોય છે ને આ પ્રમાણે.
પોલીસ ચોકીને પોલીસ સ્ટેશન બનતા હોય.
સુરત પોલીસ કમિશનર તેમજ અન્ય અધિકારીઓ સાથે બેઠકમાં સુરત શહેરમાં વધતા ક્રાઇમ રેશિયો અંગે પણ ચર્ચા થઈ શકે છે, તેમજ તેને નિયંત્રણમાં લાવવા માટે કયા પ્રકારની વ્યવસ્થા થાય છે તે અંગે પણ નિર્ણય લેવાઈ શકે છે. સુરત શહેરમાં ઘણા બધા એવા કેસો છે કે જેનું હજુ ડિટેક્શન થયું નથી. પ્રજા સાથે વધતા સતત પોલીસના ઘર્ષણને અટકાવવાના પ્રયાસ બાબતના મુદ્દે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.